જો તો આ હે ને ગ્રેવી આપણે જે પનીરમાં કરવી ને એ ગ્રેવી રેડી થઈ ગઈ. તો જે આપણી ગ્રેવી બનાવી હતી એ ગ્રેવી આપણે નાખી દીધી આમાં.
Govind Radhe
એટલે આની ગ્રેવીને પાકવા દેવાની થોડીક વાર. પછી આ કાજુ ગ્રેવી બધી રેડી થઈ જાય પછી આ કાજુ ઉપરથી નાખ્યા અને આ પેપ્સિકમના જે કટકા ઝીણા ઝીણા કર્યા હતા એ નાખી દેવાના. અને હવે આપણે પનીર નાખી દીધું. દસ મિનિટ પકાવી હતી પાછી અને પનીર નાખી દીધું. તો પનીર છે એ પાંચેક મિનિટ પાછું આપણે એના હાથે ગ્રેવી પાકવા દઈએ. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. આપણે આજે પનીરનું મસ્ત શાક બનાવું, ગ્રેવીવાળું પનીરનું. તો હમણાં રેસીપી તમારે શેર કર્યું. તો જરીક વારમાં ચાલુ કરીએ આપણે, ભેગા રહીજો, મજા આવી છે. તો હાલો ચાલુ કરીએ. તો પહેલાં પનીરની ગ્રેવી બનાવવા માટે છે ને આ ટમેટાં, ડુંગળી, કેપ્સિકમ અને આ બધા સૂકા મસાલા, ગરમ મસાલા થોડાક એ વઘારમાં નાખીને પછી કાઢી લેવાના. તો આ રીતના પહેલાં છે ને ગ્રેવીની આ તૈયારી કરીએ આપણી. તો આમાં તેલ મૂકી દીધું અને આ બધા ડ્રાય મસાલા પહેલાં નાખી દેવાના, વઘારીને પછી કાઢી લેવાના. જાજી ઘડી રાખવાના નહીં, કોઈની વધારે ઓલું હોય તો રાખે શકે. આ રીતના ડ્રાય મસાલા, પછી એમાં ડુંગળી, બટર મસાલા પનીર અને આપણે anchor butter anchor butter use કરીએ આપણે. તો આ પછી છે ને બધા આ જે મસાલા આ આ બધા કાઢી લેવાના, વઘાર કરીને એનો સ્મેલ બેસી જાય. એટલે આમાં હે ને આ ગ્રેવી બનાવવી પડે અને મિક્સમાં મિક્સરમાં મિક્સ કરવી પડે. તો એ બધા એવા આવે તો આપણે છે ને કંઈક વધારે ગરમ લાગે, તો એના કરતાં એ છે ને આપણે જે તડકો મારીએ ત્યારે એમાં સ્મેલ બેસી જાય. તો ડુંગળી આવી ગઈ અને ટમેટા. આને કંઈ મોટા નાનાની જોવાનું ન હોય, આની છે ને આપણે ખાલી ગ્રેવી કરવા માટે જ યુઝ કરીએ. તો ગમે એના ટમેટા તમે નાખી શકો. આ રીતના કરે અને થોડીક વાર ઢાંકણ ઢાંકી દેવાનું અને પાકવા દેવાનું. આપણે ઢાંકણ ઢાંકી દઈએ.
આપણે થોડાક મગ મગતરીના બી, મગજના બી અને કાજુ પણ એમાં આપણે જે ઓલો જે ગ્રેવી બનાવીએ ને એમાં નાખવાના, તો જોરદાર મસ્ત ગ્રેવી બનીએ. તો આ પણ આપણે નાખી દઈએ. તો આ છે ને પાકવા દેવાનું, તો આપણે એને ઢાંકીને પાકવા દઈએ. અને આ પનીર છે એ તેલમાં તરે અને આ રીતના પહેલાં કરી લેવાનું, તેલમાં તરીને મસ્ત અને હળદર પાણીમાં બોરીને આ રીતના કાઢી લેવાનું, એટલે જે કોસું થઈ જાય મસ્ત. જો આ રીતના. અને પછી આની સેટ એન્ડમાં નાખવાનું હોય આ પનીર. તો જોતા રહીજો, મસ્ત બની છે. જો તો આ છે ને ગ્રેવી આપણે જે પનીરમાં કરવી ને એ ગ્રેવી રેડી થઈ ગઈ. ગ્રેવી માટે આ રેડી થઈ ગઈ. હવે આને છે ને મિક્સરમાં ગ્રેવી કરી નાખવાની. જો એકદમ એક રસ થઈ ગયું, ટમેટા, ડુંગળી અને કાજુ અને મગજના બી. જો આ કાજુ, આ મગજના બી દેખાતા હોય કે નહીં ખબર નહીં. તો આ બધા એકદમ મસ્ત આની ગ્રેવી બનાવી આપણે. અને ગ્રેવી બનાવે ને પછી આપણે પનીરમાં મસાલા, બટર મસાલા પનીર બનાવીશું. તો રેસીપી બહુ મસ્ત છે અને આમાં હાવ ઇઝી સ્ટેપ છે, કંઈ કરવું નથી પડે. બીજા જે ગરમ મસાલાને જે આ બધા છે ને, આ બધા બાદિયા અને તમાલપત્ર અને આ બધુંય ગરમ જે નાખ્યું ને એ કાઢી નાખવાનું હોય. એ આપણે ગ્રેવીમાં એડ નથી કરવાનું. આ તમાલપત્ર છે, આ બધું ખાલી સ્મેલ આવી જાય આમાં મસ્ત, એટલે એ કાઢી લેવાનું. એમાં ગ્રેવીમાં એની મિક્સરમાં ગ્રેવી નહીં કરવાની, એની હાથે બહુ ગરમ લાગે. તો આ રેડી થઈ ગયું ગ્રેવી માટે. એવા આપણે આગલો સ્ટેપ તમને દેખાડીએ કઈ રીતના કામ કરવું, તો ભેગા રહીજો. તેલ મૂકી દીધું આપણે અને પનીર, આમાં પનીર વધારે આવે તો આપણે પનીર નાખવાનું. પનીર મસ્ત આ જે ગરમ થઈ જાય એટલે ડુંગળી નાખી દેવાની. Paneer butter masala, આ બટર, પનીર અને મસાલા. મસાલામાં તો કંઈ બીજું નથી નાખતા. આપણે અહીંયા લીધું છે આ કાશ્મીરી લાલ મરચું, ધાણા જીરું પાવડર, આજે તીખું મરચું છે, હળદર અને આ ઉપરથી આપણે કાજુ બદામ, કાજુ ઉપરથી નાખવાના છે, એનો ટેસ્ટ પણ આવી છે. અને છેલ્લે એન્ડમાં આ પનીર નાખી દીધું. તો અને આ પેપ્સિકમ ઝીણા ઝીણા સુધાર્યા તો એનો ટેસ્ટ બી બહુ મસ્ત આવી છે. તો એ પેપ્સિકમ અહીં નાખ્યું આપણે ઉપરથી. તો આ રીતના મસાલા ન ભરે એના માટે થોડુંક પાણી નાખી દઈએ આપણે. અને મસાલા બરવા નહીં દેવાના, નહીં કે પછી સ્મેલ આવે. તો જરીક વાર પાકી જાય એટલે પછી તો જે આપણી ગ્રેવી બનાવી હતી એ ગ્રેવી આપણે નાખી દીધી આમાં. પછી આ કાજુ ગ્રેવી બધી રેડી થઈ જાય પછી આ કાજુ ઉપરથી નાખ્યા અને આ પેપ્સિકમના જે કટકા ઝીણા ઝીણા કર્યા હતા એ નાખી દેવાના. એટલે બહુ જોરદાર મસ્ત ટેસ્ટ આવી છે. બહુ પકવવાના નહીં આ કાજુ ને એ તો કાજુ તો પાકે જ જાય, પણ આ જે પેપ્સિકમ છે એ હાઈ ક્લાસ થોડુંક કાચું પાકું રહીએ તો બી હાલે. અને આ ગ્રેવીને દસ પંદર મિનિટ પકવવાની, ઢાંકણું બંધ કરે અને પાકવા દેવાની. તો આપણે પાકવા દઈએ. તો આપણે ગ્રેવી મસ્ત પાકી જાય એટલી વાર જોઈએ. જો ગ્રેવી છે ને થોડીક જ બાકી છે પાકવાની, લગભગ દસ પંદર મિનિટ એની ચડવા દેવાની, તો મસ્ત એમાં એકદમ મસ્ત ગ્રેવી થઈ જાય. અને જો અડધી દહક મિનિટ પછી છે ને તમે આ રીતના બટર છે ને ઉપર નાખી દેવાનું અને મસ્ત પાકવા દેવાની. તમે ઓછું ખાતા હોય બટર તો ઓછું નાખવાનું, પણ બટર નાખવાથી આખો ટેસ્ટ મસ્ત થઈ જાય. મિક્સ કરવાનું કે હેઠે બેહવાનું ધ્યાન રાખવાનું કે બેહે ન જાય. લગભગ તો ન બેહે, ધીમો તાપ રાખીએ એટલે. તો જુઓ મસ્ત મસ્ત જોરદાર થઈ ગયું. અને જે આ પીસ છે પેપ્સિકમના એ પણ જોરદાર ટેસ્ટ આવી છે. અને કાજુ છે, આ કાજુ છે દેખાતા કે નહીં ખબર નહીં, કાજુના કટકા ઉપરથી કાજુ બી નાખ્યા એટલે કાજુના બી ટેસ્ટ બહુ મસ્ત આવે. આપણે ગ્રેવીમાં પણ નાખ નાખ્યા કાજુ અને ઉપરથી બી નાખ્યા પેપ્સિકમ હાથે. તો હાલો થોડીક વાર આજે પાકવા દઈએ અને પછી ખાલી એક પનીર નાખવાનું છે. અને પનીર તો ઓલરેડી પાકલ જ છે, કે આની તર લીધું એટલે આ પાકલ છે. અને ઉપરથી ધાણાનો વરસાદ કરીશું તો ધાણા બી આપણી અહીં રાખ્યા છે, આગળ સુધાર નાખીએ અને મસ્ત મસ્ત ઓલમોસ્ટ રેડી છે. તો પછી તમને બતાવો પાછું. અને હવે આપણે પનીર નાખી દીધું, દસ મિનિટ પકાવી હતી પાછી અને પનીર નાખી દીધું. તો પનીર છે એ પાંચેક મિનિટ પાછું આપણે એના હાથે ગ્રેવી પાકવા દઈએ એટલે લગભગ રેડી ટુ ઈટ છે. જો આપણે ઘેર મસ્ત બનાવીને ખાવાનું, જો બહુ જોરદાર ટેસ્ટ વાઇઝ બહુ મસ્ત થાય. અને આ રીતના ઘેર બનાવીને ખાવ મસ્ત મસ્ત. તો લગભગ પાકી ગઈ, એવા ધાણા નાખી દઈએ આપણે, મસ્ત વરસાદ કરી દઈએ ધાણાનો. butter paneer masala જુઓ, તો લગભગ ઓલમોસ્ટ રેડી થઈ ગઈ paneer butter masala. અને મસ્ત આગળ તમને દેખાડીએ કઈ રીતના બનાવી અને તમે દેખાડી હોય કે કઈ રીતના બનાવી અને તમે ઘેર બનાવીને કરજો, ખાજો અને મસ્ત મજા આવી છે. તો જો રેડી ટુ ઈટ બધું કમ્પ્લીટ છે. એ હાલો વ્યારો કરવા બેસી જઈએ. અને હાલો ખાવી હોય તો તમે બધા આવી જાઓ. જો આ રીતના મસ્ત ગ્રેવી બી બની અને જોરદાર શાક મસ્ત બન્યું paneer butter masala. તો હાલો પાછું કંઈક નવું લઈને આવીશું. આ નવી શરૂઆત કરી નવી ચેનલની મહેર રસોઈ, તો સપોર્ટ કરજો. આમાં ખાલી રેસીપીના જ વીડિયો આવી છે, નોર્મલી લીલું બનાવી છે એ જ વીડિયો આવી છે. હું તો કારક કારક બનાવતો હોય, આવી રીતના મને પસંદ છે તો કારક બનાવતો હોય. અને સપોર્ટ કરજો, ભેગા રહીજો. જય માતાજી, જય હિન્દ, જય ભારત.